શું નામ?
પાર્થ અરવિંદભાઈ વેકરિયા, વીરપુર જલારામ. નુકસાનીની તમે વાત જ પૂછોમાં, નુકસાની એટલે કે માનજો ને 70-80% પાક ફેલ થઈ ચૂક્યા. જેમ કે તુવેર છે, મરચી છે, ડુંગળી છે, ઘણા શાકભાજી પાકોને તો વધુ પડતા નુકસાન થઈ ચૂક્યા છે. એ માનો ને કે માંડવી એક સહી સલામત કહી શકીએ આપણે, એ બહુ તો નહીં જ, પણ નુકસાની ઓછી છે એમાં. બાકી તમામ પાકમાં એવડી નુકસાની છે. ડુંગળી લઈ લ્યો તમે, બધું લઈ લ્યો, એવડી નુકસાની છે અને ઊભા સુકાઈ ગયા પાક.
કારણ શું?
એનું કારણ છેલ્લા 5 દિવસ પહેલાં જે સતત 4 દિવસ વરસાદ વરસ્યો ને એના હિસાબે ખેતરોમાં પાણી ફૂટી ગયા અને ખેડૂત અંદર તો કોઈ જઈ શકે નહીં. એના હિસાબે ખડ છે અને બધું ભેગું થઈ ગયું. એના હિસાબે મૂળમાં ને એમાં સુકારો આવ્યો એટલે પાક ઊભા સુકાઈ ગયા છે.
કેટલી વીઘે નુકસાની છે?
તમે શાકભાજી પાક ગણો ને એટલે વીઘે મિનિમમ 15થી 20 હજાર રૂપિયાની નુકસાની છે. કારણ કે ખેડૂત જ્યારે આ પાયાના ખાતર નાખે ને એટલે વીઘે 2-3 હજાર રૂપિયાનો ખર્ચો, એ 5,000 રૂપિયા મલ્ચિંગ ના થાય છે વીઘે. અત્યારે એટલું તો થઈ ચૂક્યું. ત્યાર પછી બિયારણ, વાવેતર, દવા, આ તે એમ ગણો એટલે 2.5-3 મહિનાનો પાક થઈ ચૂક્યો છે ઓલરેડી. અત્યારે એમાં નુકસાની છે એટલે સરેરાશ આમાં વીઘે 20,000 રૂપિયાનો ખર્ચો અમે ચડાવી ચૂક્યા છીએ.
હા, શું માંગ શું છે?
માંગ અત્યારે સરકારશ્રી પાસે એટલી જ છે કે વહેલામાં વહેલી અધિકારીઓ પાસે સર્વે કરાવે અને આમાં ખેડૂતોને સહાય આપે અને મિનિમમ વીઘે 15થી 20 હજારની સહાય મળે ને તો ખેડૂતો ભલે એનું આપણે મજૂરી કે એવું નથી ગણતા, પણ ખર્ચાના જો થઈ શકે એમ છે ખેડૂતોને. અત્યારે પોઝિશન એ ટાઈપની થઈ છે કે હવે જો આ મરચીનો પાક ઊભો અત્યારે સુકાઈ ગયો છે, આને કાઢીને અત્યારે કાંઈ વાવેતર થઈ શકે નહીં. કારણ કે હવે જો અત્યારે વાવેતર ખેડૂત કરે તો શિયાળુ પાક એને અત્યારે નિષ્ફળ જાય, ટાઈમ ચૂકાઈ જાય, એના હિસાબે એ પાક પણ ન થાય. અત્યારે ખેડૂતોને બહુ કપરી પરિસ્થિતિ થઈ છે એમ માની શકાય.
સર્વે કરવા કોઈ એવું?
સર્વે કરવા માટે અત્યારે સરકારી અધિકારીઓ છે કે જિલ્લામાંથી કે તાલુકામાંથી કોઈ પણ આવેલું નથી કે નથી ક્યારેય કોઈએ પૂછ્યું. નુકસાની અત્યારે ઓલરાઉન્ડ બધે એટલી થઈ છે, છતાંય કોઈ હજી સર્વેમાં ગામ સેવકો પણ સર્વેમાં હજી આવેલા નથી.